નેહરુ યુવા કેન્દ્ર નર્મદા અને ARTO કચેરી દ્વારા છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળા ખાતે માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય હેઠળ કાર્યરત નેહરુ યુવા કેન્દ્ર નર્મદા અને ARTO કચેરી રાજપીપળા દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ અંતર્ગત શ્રી છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ રાજપીપળા ખાતે વિદ્યાર્થીઓમાં માર્ગ સલામતી વિશે જાગૃતિ કેળવાય એવા શુભાશયથી આ કાર્યક્રમ યોજ્યો હતો. નર્મદા જિલ્લા ARTO શ્રીમતી નિમિષાબેન પંચાલે વિદ્યાર્થીઓને જણાવ્યું કે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ જે ફેબ્રુઆરી સુધી ચાલનાર છે. માર્ગ સલામતી માટે દરેક લોકો ટ્રાફિક નિયમોનું પાલન કરે અને બીજા લોકોને પણ સમજ આપે, પોતે અને પરિવારને સમજાવવાના પ્રયાસ કરે તો જ માર્ગ પર થતા અકસ્માતો ઓછા કરી અટકાવી શકાશે. માર્ગ સલામતીથી જ માનવીનું જીવન બચાવી શકાય છે, કારણ કે નાની બેદરકારી અને ટ્રાફિક નિયમોને અવગણવાથી અનેક લોકોના મૃત્યુ થાય છે. ઓવર સ્પીડિંગ, રોંગ સાઈડ પર વાહન હંકારવાથી પણ અકસ્માત થતા હોય છે. માત્ર એટલું જ નહીં પણ માથાથી માથાની ઈજાથી બચવા માટે દ્વિચક્રી વાહન ચાલકોએ અવશ્ય હેલ્મેટ પહેરવું જોઈએ. કોલેજના વિદ્યાર્થીઓ પોતાનું વાહન ચલાવે ત્યારે હેલ્મેટ પહેરી કોલેજમાં આવે તો બીજા લોકોને પણ પ્રેરણા મળશે તેમ તેઓએ ઉમેર્યું હતું. રાજપીપળાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજે ગોહિલે જણાવ્યું કે બાઇક ચલાવનારાઓમાં સૌથી વધારે વીસથી પાંત્રીસ વર્ષની વયના યુવાનોનું અકસ્માતમાં મોત થાય છે, જેમાં યુવાનો ઓવરસ્પીડથી બાઇક ચલાવીને ડ્રિંક કરી ડ્રાઈવ કરતા હોય ત્યારે પણ આ જોખમ વધુ રહે છે. જેથી એન્ફોર્સમેન્ટ ફોર્સ દ્વારા ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરાવવા માટે અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં જનજાતિ કલ્યાણ આશ્રમના ડોક્ટર પ્રેમ પ્યારી તડવી, સ્થાનિક અગ્રણી શ્રી અજીતભાઈ પરીખ, નેહરુ યુવા કેન્દ્ર નર્મદાના પ્રોગ્રામ ઓફિસર શ્રી ચંદ્રકાંત બક્ષી, કોલેજના અધ્યાપકો, વિદ્યાર્થીઓ, નેહરુ યુવા કેન્દ્ર નર્મદાના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.